તેમજ આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હાજર ચોવીસ અનુસંધાને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ અસામાજિક પ્રવૃત્તિ ને તે રીતે કાર્યવાહી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આઠસો છપ્પન જેની કિંમત રૂપિયા પિસ્તાલીસ લાખ અઠાણું હજાર ચારસો નો વિશાળ માત્રામાં પ્રોહી મુદ્દામાલ કબજે કરી પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ આ કામગીરી દરમિયાન દારૂના જથ્થા સહિત અન્ય ચીજવસ્તુઓ મળી કુલ કિંમત રૂપિયા એકસઠ લાખ ત્રણ હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કરી આરોપી ખિયારામ મંગારામ જાટની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે